પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસને ઘણા વર્ષોથી જે સંસ્થાઓ છે, ગવર્મેન્ટ ઓફિસો છે, શાળાઓ છે, એમાં અન્ય ધ્વજોની ફરકમણી થઈ, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી હર ઘર તિરંગાની જે જાહેરાત સરકાર તરફથી થયેલી છે, તેથી છેલ્લા ત્રણ વર્ષથી ધ્વજોનું વેચાણ ખૂબ જ થયેલું છે. અને અમે ખાદીગ્રામ ઉદ્યોગમાં દર વર્ષે એ પંદરમી ઓગસ્ટની તૈયારી સાથે દરેક રાષ્ટ્રધ્વજ દરેક સાઇઝોમાં મંગાવીએ છીએ. એની સાથે સાથે એસેસરી પણ મંગાવીએ છીએ અને દર વર્ષે સાતથી આઠ લાખ રૂપિયાના ધ્વજનું વેચાણ થાય છે. પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી હર ઘર તિરંગાના આહવાનમાં આમ જનતાને પણ જે સરકારે છૂટી આપી છે, એનાથી તિરંગાનું ઘણું વેચાણ થયેલું છે. એની સાથે સાથે આમ નાગરિક પણ ધ્વજનું માન રાખી અને હર ઘર તિરંગાને ઉજવે છે.
અમે પહોંચી વળવા માટે લગભગ અમારું દર વર્ષે અમારું સાતથી આઠ લાખ રૂપિયાનું વેચાણ હોય છે. એની સામે અમે આઠથી દસ લાખ રૂપિયાના ધ્વજ તથા અન્ય એસેસરીનો અમે સ્ટોક રાખીએ છીએ. અને પંદરમી ઓગસ્ટ છેલ્લો દિવસ, જે ચૌદમી ઓગસ્ટના દિવસે લગભગ અમારું લાખ દોઢ લાખ રૂપિયાનું ધ્વજનું વેચાણ થાય છે. એ રીતે અમે સ્ટોક અવેલેબલ રાખીએ છીએ.
કેટલા લોકો આવે છે, ક્યાં ક્યાંથી આવે છે?
અમારે ત્યાં સમગ્ર આપણે ગુજરાતમાંથી અલગ અલગ રાજ્યમાંથી પણ આવે છે, જેમ કે ભરૂચ છે, સુરત છે, દાહોદ છે, છોટાઉદેપુર છે. કેમ કે વડોદરા જિલ્લાનું આ મોટામાં મોટું ખાદીગ્રામ ઉદ્યોગ છે, જ્યાં અમારી ત્યાં દરેક જાતનું કાપડ પણ મળે છે, દરેક જાતનો ધ્વજ મળે છે. માન્ય આઈએસઆઈ સંસ્થાની જે માન્ય છે ગવર્મેન્ટ, એ ધ્વજનું અમારે વેચાણ થાય છે. અને સાથે સાથે અમારું જિલ્લાની અંદર મોટામાં મોટું ખાદી ભવન છે, એટલે અમે દરેક જાતનો સ્ટોક અમે રાખીએ છીએ. એટલે ઘણી જગ્યાઓથી બધેથી, પાદરા છે, આજુબાજુના ગામડાઓ છે, સિટીઓમાંથી બધેથી ગવર્મેન્ટ ઓફિસ તથા અન્ય લોકો અહીંયાથી ધ્વજનું વેચાણ અમે કરીએ છીએ અને લોકો ખરીદી કરે છે.
ધ્વજ સાથે સાથે શું શું રાખો છો જે પંદરમી
ધ્વજની સાથે જે એની એસેસરી આવે છે, જેમ કે દોરી છે, બેઝ છે, ગરગડી છે, પાઇપ છે, એ બધાની પણ અમે એસેસરીનું પણ વેચાણ કરીએ છીએ. અને સાથે સાથે ખાદીનું કાપડ જે છે, ઝભ્ભા છે, લહેંગા છે, શર્ટ છે, એનું પણ જોડે જોડે વેચાણ થાય છે. એટલે આમ પંદરમી ઓગસ્ટનું વેચાણ જોવા જઈએ તો એકથી ચૌદ તારીખનું વેચાણ અમારે લગભગ દસથી પંદર લાખ રૂપિયાનું થાય છે. એની અંદર ધ્વજનું ચારથી પાંચ લાખ રૂપિયાનું હોય છે અને અન્ય કાપડ અને એસેસરી થઈને આઠથી દસ લાખ રૂપિયાનું અમારું વેચાણ થાય છે ધ્વજનું.
ડિસ્કાઉન્ટ આપો છો?
ડિસ્કાઉન્ટ ખાદી પર અત્યારે જે દસ ટકા વળતર છે એ દસ ટકા વળતર આપીએ છીએ અને ઓક્ટોબરથી ડિસેમ્બરમાં જે સરકાર તરફથી વીસ ટકા, પચીસ ટકા જે જાહેર કરવામાં આવે છે એ પણ અમે નિયમ મુજબ અમે આપીએ છીએ.
તમારું નામ?
રાકેશ પટેલ, ખાદીગ્રામ ઉદ્યોગ, રાવપુરા કોઠી.